જૂનાગઢ જિલ્લાના વિકાસ અધિકારીના મનસ્વી વર્તનના વિરોધમાં જિલ્લા અને તાલુકાના સરપંચોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. જૂનાગઢ જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા દાખવવામાં આવતા મનસ્વી વર્તન અને વિકાસના કામો અટકાવવા બાબતે જૂનાગઢ જિલ્લા અને તમામ તાલુકાના સરપંચો બહોળી સંખ્યામાં હાજર રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે જો આગામી એક મે સુધીમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો તમામ સરપંચો ધરણા પર ઉતરીશું તેવી ચીમકી પણ આપી હતી. Reporter Vinod Makwana, D P news, Junagadh.
મારું નામ છે દિનેશ ખટારિયા. સેંદરડા, વંથલી તાલુકાના સેંદરડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને જુનાગઢ જિલ્લા સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. છેલ્લા એક હવા વર્ષથી જ્યારથી અહીંયા જિલ્લા વિકાસ અધિકારી તરીકે નીતિન સાંગવાનની જ્યારથી નિમણૂક થઈ ત્યારથી લઈને મિત્રો અત્યાર સુધીમાં ડીપીસીની એક મિટિંગ નથી બોલાવી, જેમના કામ પણ થયા નથી. સાથે સાથે ગ્રામ પંચાયતને સરકારે સત્તા આપી છે, નાણાં પંદરમાં નાણાં પંચની સિત્તેર ટકા રકમ ગ્રામ પંચાયતને આપવાની છે, એમાં એના સત્તા ઉપર તલાપ મારીને સીધું જિલ્લા લેવલે ટેન્ડર કરીને જ્યારે પારદર્શકની વાતો કરે ત્યારે પોતે એક જ એજન્સી અહીંથી ફિક્સ થાય એના માટેના પણ પ્રયત્ન શરૂ થઈ રહ્યા છે. એમપી એમએલએની ગ્રાન્ટ હોય, તાલુકા આયોજન, જિલ્લા આયોજનની ગ્રાન્ટ હોય, એમાં સરપંચને સરકારે બંધારણીય રીતે પાંચ લાખ સુધીના કામો વિના વિના ટેન્ડર એટલે સરપંચ ઠરાવ આપે અને કામ આપવાની જે વાત છે, સરકારનો પરિપત્ર છે, સરકારે નિર્ણય કરેલો છે, એના પણ કામોને એકઠા કરીને આખું પેકેજ કરીને ગ્રામ પંચાયતમાં પણ એક કામ ન થાય એના માટેના પણ આ ડીડીઓ દ્વારા મનસ્વી વર્તન થઈ રહ્યું છે. જ્યારથી પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધીના વિવિધ સરકારોના પણ પ્રયત્ન એવા રહ્યા છે કે પંચાયતી રાજ સદર બને, પંચાયતી રાજમાં સુમેળભર્યું વાતાવરણ બને. જ્યારે આવડું મોટું ફલકમાં જ્યારે ચાર હજાર જેવા સરપંચ અને સભ્યો તરીકે ચૂંટાયેલા પ્રતિનિધિ ગ્રામ્ય વિસ્તારમાં ચારસો ને ત્રાણું ગ્રામ પંચાયત છે. એવી જ રીતે જુનાગઢ જિલ્લાની નવ તાલુકા પંચાયત છે, એમાં પણ દોઢસો જેટલા પ્રતિનિધિ ચૂંટાયેલા છે. જુનાગઢ જિલ્લા પંચાયતની અંદર પણ ત્રીસ જેટલા પ્રતિનિધિઓ ચૂંટાયેલા છે. આવડી મોટી બહુ મોટી સંખ્યાની અંદર આ પંચાયતી રાજની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને એને અવગણીને જ્યારે જિલ્લા વિકાસ અધિકારી પોતાની મનમાની કરે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે. આપના મીડિયાના માધ્યમથી મિત્રો કહેવામાં આવ્યું છે કે આગામી તારીખ એક પાંચ અને બે હજાર પચીસ સુધીમાં જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો આ જ ગ્રાઉન્ડની અંદર અમારા તમામ સરપંચો, જે લોકોએ જિલ્લા પંચાયતના સભ્યો અમને સમર્થન કર્યું, તાલુકા પંચાયત પ્રમુખે સમર્થન કર્યું, તલાટી અને અનેક યુનિયને જે સમર્થન કર્યું છે એને સાથે લઈ અને આ ધરણા કરવામાં આવશે અને ડીડીઓની ઓફિસને પણ ઘેરાવ કરવામાં આવશે.
કલેક્ટર દ્વારા કંઈક બાહેંધરી આપવામાં આવી છે, શું
માનનીય કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને પણ પોઝિટિવ વલણ રાખ્યું છે. કલેક્ટર પણ એક વખત ડીડીઓ તરીકે એમણે કામ કર્યું છે. મેં એમને પણ કીધું કે આપ પણ સાહેબ જ્યારે ડીડીઓ હતા અને પ્રજા સાથેનું પંચાયતી રાજની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ સાથેનું જે સુમેળભર્યું તમારું જે વાતાવરણ હતું એમાં અને આની પહેલાંના જે ડીડીઓ અમારે ઘણા બધા બદલી ગયા છે. ઘણા ડીડીઓ કડક પણ હતા, ઘણા ડીડીઓની સાપ એટલી બધી કડક હતી, છતાં પણ મનસ્વી વર્તનનો એક પણ જુનાગઢ જિલ્લામાં ડીડીઓ મેરા છેલ્લા વીસ વર્ષના આ સરપંચ સમયના કાળમાં જોયો નથી. ત્યારે કલેક્ટરે પણ મને ખાતરી અમને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સરપંચ યુનિયનને ખાતરી આપી કે આગામી દિવસોની અંદર અમે એવા પ્રયત્ન કરશો કે પહેલાં તો ડીડીઓશ્રીની સાથે મિટિંગ કરીને જો ડીડીઓશ્રીના વલણમાં ફેરફાર થાય અને જે અટકેલા કામો શરૂ કરવા માટે તૈયાર હોય તો અમે પણ કીધું છે કે જો માની લો કે પંચાયતી રાજની અંદર મિત્રો જેમની મિટિંગ બોલાવવામાં નથી આવી, મનરેગા યોજનાના હજારો બેરોજગાર મજૂરો ગામની ગ્રામ્ય વિસ્તારમાં છે, એક પણ કામની આની પહેલાંના જે ડીડીઓએ અજય પ્રકાશે જે કામ મંજૂર કરેલા હતા, આની પહેલાંના ડીડીઓએ પણ જ્યારે કામ મંજૂર કરેલા હતા, એવા પણ કામોને તમામે તમામ કામોને રદ કરી નાખ્યા છે. એટલા માટે ગ્રામ્ય પ્રજાની પણ મુશ્કેલી છે. જે આજે એક સરપંચને કોઈ મોટર લેવી હોય, ખરીદી કરવી હોય તો જેમ સિવાય ખરીદી કરી શકે અને જેમની એક છેલ્લા એક વર્ષથી ડીપીસીની મિટિંગ બોલાવી નથી. વાત રહી ડેસ્કટોપની, તમને બધાને પત્રકારોને મિત્રોને મારે વાકેફ કરવા છે કે ડેસ્કટોપ રજિસ્ટરની વાત કરીને જે સરપંચોને દબાવવા માગે છે એમાં પણ સરપંચો ક્યારે દબાય નહીં, એટલા માટે કે બોરની અંદર કોઈ, તમે સમજો છો કે બોરમાં કોઈ મોટર ફાંઈ ગઈ હોય તો એ નીકળી ન હોય, એ પણ ડેસ્કટોપમાં બોલતી હોય પણ સરપંચ પાસે ના હોય. આવા રીતે સરપંચોને દબાવીને ડેસ્કટોપની અંદર અમે આમ કરશું અને સરપંચ પાસેથી ભરપાઈ કરશું, વસૂલ કરશું, સરપંચની કોઈ જવાબદારી છે જ નહીં. રેકર્ડની જવાબદારી અધિકારીઓની છે. જો બિલ લખે તો એન્જિનિયર લખે, એમાં કાઉન્ટર સાઇન પણ એન્જિનિયર, કાર્યપાલક કે નાયબ કાર્યપાલકની થાય છે. એમાં સરપંચની ક્યાંય સીધી લીટીનો કોઈ સરપંચ જવાબદાર ગણાતો નથી. છતાં પણ એન can પ્રકારે સત્તાવન એકની નોટિસ આપીને પંચાયતી રાજને વેરવિખેર કરવા માટેના આ પ્રયાસો છે. એટલા માટે મિત્રો પંચાયતી રાજને બસાવવા માટે અમે લોકોએ, તમે જોયું છે, મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જુનાગઢ જિલ્લામાંથી તમામે તમામ તાલુકામાંથી મોટી સંખ્યામાં સરપંચ સભ્યશ્રીઓ અને તાલુકા જિલ્લા પંચાયતના પણ સભ્યો સભ્યો સમર્થન કર્યું છે.
મનસુખભાઈ માંડવિયા પર ટકોર કરી.
અમે લોકોએ સરપંચ યુનિયન મારફત તમામે તમામ જુનાગઢના ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, આપણા વિસ્તારના આવતા જુનાગઢના એમપી રાજેશભાઈ, પોરબંદરના એમપીના પણ વિધાનસભા માણાવદર અને કેશોદનામાં આવે છે, મનસુખભાઈ માંડવિયા સાહેબને પણ અમે રજૂઆત કરેલી હતી. અને એના ભાગરૂપે મનસુખભાઈએ પણ આપણે જોયું તમે મેંદરડાની અંદર અધિકારીને કઈ રીતના રહેવું જોઈએ, પદાધિકારી હારે સુમેળભર્યું વાતાવરણ રાખવું જોઈએ, એવી પણ મનસુખભાઈએ પણ ટકોર કરી હતી. આપ સૌ એના સાક્ષી છો. ત્યારે મિત્રો આવું સુમારભર્યું વાતાવરણ થાય અને પંચાયતી રાજ કેમ સુધર બને એના માટેના સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાના હોય. પણ આ ડીડીઓ એક એના મનને એવું જાણે છે કે હું એક છું, એ મારી સબી હારી છે અને બાકીના બધા સોર છે, એના માટેનું અમારું આ આંદોલન છે.